બિન વેપારી સંસ્થાના હિસાબો, બિન અને વેપારી. બિન કાઢી નાખો અહીંયા તો વેપારી. વેપારી એટલે જે વ્યક્તિ નફો કરવાના આશયથી ધંધો કરે છે, શું કહેવાય? વેપારી પદ્ધતિ કહેવાય. અહીંયા બિન શબ્દ લાગે છે અહીંયા કે બિન વેપારી. બિન વેપારી એટલે કે જેનો હેતુ નફો કરવાનો હોતો નથી, એને કહેવાય બિન વેપારી સંસ્થા. બે ભાગમાં છે આની વ્યાખ્યા, બે ભાગમાં છે. જેનો હેતુ નફો કરવાનો નહીં પરંતુ સેવા કરવાનો હોય તેવી સંસ્થાને બિન વેપારી સંસ્થા કહેવામાં આવે છે. ફરીથી સાથે બોલજો, જે સંસ્થાનો મુખ્ય હેતુ નફો કરવાનો નહીં પરંતુ સેવા કરવાનો હોય તેવી સંસ્થાને બિન વેપારી સંસ્થા કહેવામાં આવે છે. ફરીથી, જે સંસ્થાનો મુખ્ય હેતુ નફો કરવાનો નહીં પરંતુ સેવા કરવાનો હોય તેવી સંસ્થાને ક્લિયર, વ્યાખ્યા ક્લિયર. હવે એનું દ્રશ્ય બનાવીએ આપણે કે એવી કઈ સંસ્થા છે. પુસ્તકાલય, શાળા, કોલેજ, કલ્ચર ફોરમ, થનગનાટ. આ નોરતાની પ્રવૃત્તિ કરે છે, સાંસ્કૃતિક પ્રવૃત્તિ કરે છે આ લોકો. પુસ્તકાલય સેક્ટર સત્તરમાં આવ્યું, ખબર છે બધાને? ત્યાં ફ્રીમાં પાંચસોથી હજાર છોકરા રોજ વાંચતા હોય છે. આપણી સ્કૂલ નફો કરવાનો હેતુ નથી, સેવા કરવાનો છે. તો જેનો હેતુ આપણે અહીંયા આ પુસ્તકાલય છે, શાળા છે, કોલેજ છે, કલ્ચર ફોરમ હોય, થનગનાટ હોય, આ સંસ્થાઓ બધી પૈસા લે છે, પણ કેવા? માપના, માપના પૈસા એમ. તમારી પાસે પૈસા લેતા હશે કદાચ સો, બસો, પાંચસો રૂપિયા અહીંયા સ્કૂલમાં, પણ એ કેવી સેવા હોય એમ. તો એક જ એક્ઝામ્પલ આ પુસ્તકાલય. તો પુસ્તકાલય આપણી પોતાની સંસ્થા છે એવું માની લઈએ આપણે કે પુસ્તકાલય બનાવ્યું છે આપણે, લોકો વાંચવા આવે છે, સેવા થાય અને બાળકો ભણી ગણીને મોટા વિકાસ કરે. આનો હેતુ આ રહ્યો છે, નફો કરવાનો નથી. તો હવે આની અંદર ચાર પ્રકારની પ્રવૃત્તિઓ છે. મૂડી આવક, મહેસૂલી આવક, મૂડી ખર્ચ, મહેસૂલી ખર્ચ, મૂડી આવક, મહેસૂલી આવક, મૂડી ખર્ચ, મહેસૂલી ખર્ચ. મૂડી આવક એટલે એક જ વાર મળે. મૂડી આવક એટલે એક જ વાર મળે. મહેસૂલી આવક એટલે વારંવાર મળે.
મૂડી ખર્ચ એટલે એક જ વાર થાય, એક જ વાર થાય. મહેસૂલી ખર્ચ એટલે વારંવાર થાય. ધારો કે આપણી પોતાની હોસ્પિટલ છે, સેવા માટે ખોલી છે આપણે પોતાની હોસ્પિટલ. હોસ્પિટલમાં આપણે મૂડી આવક કોને કહેવાય? તો દાદા આપણને વારસામાં જમીન આપીને ગયા હોય, મકાન આપીને ગયા હોય, સાધનો આપીને ગયા હોય, એને શું કહેવાય? મૂડી આવક. દાદા ફરતી આપવા આવવાના નથી, એને શું કહેવાય? વારસો. શું કહેવાય? વારસો. પછી આપણું જૂનું જૂનું મકાન ગામડે પડ્યું છે અને વેચી માર્યું પાંચ લાખ રૂપિયામાં અને પૈસા મળી ગયા, એને શું કહેવાય? મૂડી આવક. એ પૈસા વારંવાર મળવાના નથી. તો મૂડી આવક એટલે ફક્ત એક જ વાર મળે, એને શું કહેવાય? મૂડી આવક. ક્લિયર? મહેસૂલી આવક વારંવાર મળે, વારંવાર દર વર્ષે મળે. દાખલા તરીકે મકાન છે દાદાનું, આપણે ભાડે આપ્યું, દર વર્ષે ભાડું મળે, દર મહિને ભાડું મળે. દાદા પૈસા આપી ગયા હતા કે લે બેટા એક કરોડ રૂપિયા રાખજે તાર ભણવા માટે. એક કરોડ ક્યાં મૂક્યા આપણે? બેંકમાં મૂક્યા, એનું વ્યાજ દર વર્ષે મળે, તો વારંવાર મળે, શું કહેવાય? મહેસૂલી આવક. આપણી સંસ્થામાં પસ્તી સપ્લિમેન્ટરી છે આપણી, ઘણી બધી લખો, તમે લખો છો બધા, એ પસ્તી વેચી મારો, મહેસૂલી આવક. પસ્તી દર વર્ષે વેચાય, દર વર્ષે મહેસૂલી આવક. રૂમ ભાડે આપી દો, વારંવાર ભાડું મળે, કમિશન મળે, વ્યાજ મળે, આ શું કહેવાય? મહેસૂલી આવક. મૂડી ખર્ચ કોને કહેવાય? ફર્નિચર ખરીદ્યું આપણે સંસ્થા માટે, શું કહેવાય? મૂડી ખર્ચ. આ ટેબલ ખરીદ્યું આપણે, શું કહેવાય? મૂડી ખર્ચ. એકવાર ખર્ચ થાય એનો લાભ લાંબા સમય સુધી મળે, એને શું કહેવાય? મૂડી ખર્ચ. ફર્નિચર ખરીદો, જમીન ખરીદો, મકાન ખરીદો, યંત્ર ખરીદો, એક્સરે મશીન ખરીદો, એક્સરે મશીન શું કહેવાય? મૂડી ખર્ચ. ખરીદો ને એકવાર, લાભ મળે લાંબા સમય સુધી. એસી ફિટિંગ કરાવો, મૂડી ખર્ચ. પરંતુ એનું જે લાઇટ બિલ આવે, તમે વાપરો તો ખર્ચ થવાનો છે. લાઇટ બિલ હોય, આનું ભાડું હોય, પછી આપણે મેદાન સાફ સફાઈ હોય, શું કહેવાય? મહેસૂલી ખર્ચ. સંસ્થાનો પગાર, લોકોનો પગાર ચૂકવતા હોય આપણે, શું કહેવાય? મહેસૂલી ખર્ચ. ઝેરોક્ષ કઢાવો, સ્ટેશનરી ખર્ચ કરો, મહેસૂલી ખર્ચ. ક્લિયર? એક જ વાર મળે મૂડી આવક, વારંવાર મળે મહેસૂલી આવક. એક જ વાર થાય, વારંવાર થાય. બસો એકસઠમાં પહેલું કોલમ છે મૂડી આવકનું, એક જ વાર મળે. ચેક કરો એમાં જુઓ, પહેલું આજીવન સભ્ય ફી એટલે એક જ વાર મળે. આજીવન એટલે કે તમે જીવો ત્યાં સુધી, જીવો ત્યાં સુધી. પછી દાખલ ફી, સૂચના પ્રમાણે નોર્મલી દાખલ ફી સૂચના આપી હશે, પછી હું સમજાવીશ. દાન મળ્યું હોય દાન, એને મૂડી આવક કહેવાય.
પછી સખાવતનો મિનિંગ ચોક્કસ હેતુ માટે મળેલું દાન. પછી વારસો, દાદાજી આપણને ખેતર જમીન આપી જાય છે, એ એક જ વાર મળે, ફરીથી મળતું નથી. ખાસ હેતુ માટે મળેલું દાન એક જ વાર મળે. પછી મિલકતનું વેચાણ, મકાન વેચી દો, એકવાર પૈસા મળે, વારંવાર મળતા નથી. મૂડી ભંડોળ, મૂડી ભંડોળ ગમે ત્યારે મૂડી આવે, મૂડી આવક કહેવાય. છેલ્લું લીધેલ લોન, તમે લોન લો છો બેંકમાંથી વીસ વર્ષ માટે, એક જ વાર મળે, પછી વીસ વર્ષ લાભ મળે આપણને, શું કહેવાય? મૂડી આવક. તો મૂડી આવકમાં આ ટોપિક નવ પતી ગયા. તમારે એક્ઝામ્પલ જોઈતું હોય તો કહું, સમજાવું. નવમાંથી કયું એક્ઝામ્પલ જોઈએ છે તમારે કે આ ખબર નહીં પડતી? આ રહી સખાવતનો મિનિંગ ચોક્કસ હેતુ માટે મળેલું દાન. દાખલા તરીકે ઉત્પલ સર છે અહીંયા, તો એમને દોઢ લાખ દર વર્ષે દાન મળે છે. કોના માટે? હાર્ડવેર માટે, રિટેલ માટે. એ પૈસાનું અહીંયા એસી નખાવાય નહીં, એ ચોક્કસ હેતુ માટે પૈસા મળ્યા છે, એ એમ જ વપરાય, કોમ્પ્યુટર વપરાય, અહીંયા વાપરી શકાય નહીં. એને મિનિંગ ચોક્કસ હેતુ માટે મળેલું દાન. હજુ પૂછો, પહેલા કોલમમાં પ્રશ્ન હોય તો. લીધેલ લોન એકવાર પૈસા મળે, વારંવાર મળતા નથી.
મૂડી ભંડોળ. આજીવન સભ્ય.
આજીવન સભ્ય ફી એટલે, આજીવન સભ્ય ફી એટલે દાખલા તરીકે કલ્ચર ફોરમ છે, થનગનાટ છે, ત્યાં ગાડી આપણને કદાચ તમે લોકો ગરબા ગાવા જાઓ છો, મોસ્ટ ઓફ પાસ હોય તો તો મારા ઘરે ઓટોમેટિકલી બે પાસ દરરોજ આવી જાય છે, તો એ મફત નહીં આવતા, એના માટે મેં ફી ભરી હશે. હું દર વર્ષે એમના સાત કે આઠ હજાર રૂપિયા ભરું છું સભ્યના, હું એનો સભ્ય છું. કોઈ પણ સંસ્થામાં સભ્ય બનવા માટે પૈસા ભરવા પડે તો અમારા મારા જેવા હજાર સભ્યો છે એના પાસે, થનગનાટમાં હજાર સભ્યો છે, અને હજાર સભ્યો દર વર્ષે કેટલા પૈસા ભરે છે? સાત હજાર રૂપિયા. કલ્ચર ફોરમમાં થનગનાટમાં મારા ઘરે જે દરરોજ પાસ આવે છે, કેમ આવે છે? મેં સાત હજાર ભર્યા છે. મારા જેવા કેટલા લોકો છે? એક હજાર લોકો છે. તો વર્ષના કેટલી ઇન્કમ કહેવાય? સિત્તેર લાખ રૂપિયા મળે છે એ ભાઈને. કલ્ચર ફોરમ હોય, થનગનાટ હોય, લાયન્સ ક્લબ હોય, કર્ણાવતી ક્લબ હોય, એ બધા લોકોની ઇન્કમ સિત્તેર લાખ રૂપિયા હશે. એ લોકો માટે શું કહેવાય? લવાજમ. એ આવક કહેવાય. લવાજમ બે પ્રકારના હોય, દર વર્ષે મળે અને એકવાર મળે. આ દર વર્ષે મળે. હવે ધારો કે મારે જીવવાનું કેટલું છે? મારી ચાલીસ ઉંમર થઈ અત્યારે, સાઠ વર્ષ જીવવાનું છે મારે. કેટલા વર્ષ બાકી રહ્યા? વીસ વર્ષ. દર વર્ષે ભરવાના કેટલા મારે? સાત હજાર. તો હું વીસ વર્ષના કેટલા પૈસા ભરીશ? સાત દુ ચૌદ, એક લાખ ચાલીસ હજાર ભરીશ. એક લાખ ચાલીસ હજાર ભરીશ. એ ભાઈએ, મારો મિત્ર છે, મને સલાહ આપી કે સાહેબ તમે દર વર્ષે સાત ભરો છો, એની જગ્યાએ તમે એમ કરો, જીવો ત્યાં સુધી આવજો, ખાલી એક લાખ ભરી દો.
હું સાઠ વર્ષ જઈશ તો કેટલા ભરવાના મારે? એક ચાલીસ. તો મને ઓફર કેવી આપી એમને? એક લાખ ભરી દો, ખાલી એક લાખ ભરી દો, તમે જીવો ત્યાં સુધી આવજો. એનો મિનિંગ આજીવન. હું સાઠ વર્ષ જીવું, સિત્તેર વર્ષ, એંસી વર્ષ, નેવું વર્ષ, જીવો ત્યાં સુધી આવવાનું, તો ફાયદો મારો સારો છે ને. અહીંયા એક ચાલીસ જશે મારા. હું ધારો કે એંસી વર્ષ જીવી ગયો તો આજે ચાલીસ થયા, એંસી જીવું તો કેટલા વર્ષે? ચાલીસ. તો ચાલીસ વર્ષ હું જઈશ તો ગુણ્યા સાત, સાત ચોક અઠ્યાવીસ, બે લાખ એંસી હજાર ભરવાના. જો હું એંસી જીવું તો કેટલા ભરવાના? બે એંસી. એની જગ્યાએ મને ઓફર કેટલી આપી? એક લાખ. આજીવન એક લાખ ભરી દો આજીવન. એનું શું કહેવાય? મૂડી આવક કહેવાય. એના માટે પૈસા કદાચ કાલે મરી ગયો તો મારા પૈસા ગયા. હું કદાચ મરી ગયો અકસ્માતે તો મારે એક લાખ પાછા મળે, પણ જીવી ગયો એંસી વર્ષ તો મારો ફાયદો જ છે કે મને આ બે એંસી ભરવા ના પડે, એક ચાલીસ ભરવા ના પડે. તો સંસ્થા માટે શું કહેવાય? મૂડી આવક કહેવાય. આજીવન એકવાર પૈસા ભરી કાઢ્યા, લાભ આપણને કાયમ માટે મળ્યો. આવી બધી સ્કીમ ઘણી જગ્યાએ હોય છે, ઘણી જગ્યાએ હોય છે. પછી મહેસૂલી આવક કોલમમાં જુઓ.